તો બીજી તરફ રાણાવાવ વન વિભાગના હાથમાં પણ બરડા ડુંગરમાંથી એક દેશી દારૂની ભઠ્ઠી લાગી હતી. અજમપાટ નેસ વિસ્તારમાંથી આ ભઠ્ઠી પણ ઝડપી લઈ અને વન વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બરડો ડુંગર દેશી દારૂના બુટલેગરો માટે સ્વર્ગ સમાન બની રહ્યો છે. અહીં રોજના હજારો લીટર દેશી દારૂનું ઉત્પાદન થાય છે અને તે દેશી દારૂ porbandar, દ્વારકા અને રાજકોટ જિલ્લાના કેટલાક ગામો સુધી સપ્લાય થઈ રહ્યો છે. ત્યારે હવે થોડા સમયથી વન વિભાગ પણ સજાગ બની ગયું છે અને દરોડાઓ પાડી રહ્યું છે. આવા જ એક દરોડા દરમિયાન વન વિભાગની ટીમે અજમપાટનેસ વિસ્તારમાંથી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી હતી, જ્યાંથી દેશી દારૂ બનાવવાનો 200 લીટર જેટલા આથા સહિતનો ભઠ્ઠીનો મુદ્દામાલ કબજે કરાયો હતો અને ભઠ્ઠીના આરોપી સાજણ જીવા કોડિયાતર અને કાના વેજા મોરીને રૂપિયા 20,000નો દંડ ફટકાર્યો હતો. Nikunj Chauhan, Gujarat News, Ranavav.